પૂજ્ય ભૂરા બાપા ભુવા ત્યાં આવી રહ્યા છે. ગઈકાલે સાનિયા પરિવારમાં જ મારો પ્રોગ્રામ હતો આકડિયા, અને આજ પણ અહીંયા સાનિયા પરિવારને ત્યાં ભગવતીના સાનિધ્યમાં. એટલે મારે થોડી યાદી કરવી છે, મૂળવાના ઠાકરને યાદ કરવો, મૂળવા આપાના. પધારો બાપા, ભુવા બાપા. એક નેહડામાં રહેવા વાળો ભરવાડનો દીકરો ગોપાલક, હાથમાં બેરખો લીએ, હાથમાં માળા લીએ, અને તુહી ઠાકર, તુહી ઠાકર, તુહી ઠાકર, તુહી ઠાકર, તુહી ઠાકર, તુહી ઠાકર જાપ જેને કહેવાય અજંપા થઈ જાય. અને પછી બોલતા બોલતા શ્વાસે શ્વાસે અને રૂવાડે રૂવાડું ઠાકરનું ભજન જ્યારે કરવા માંડે, ઈ વખતે એને થયું કે મારે મારા દ્વારકા વાળાને જોવો છે, મારે મારા દ્વારકા વાળાના એકવાર દર્શન કરવા છે. અત્યારે તો આપણા માટે બધું હેલું છે, તેથી દ્વારકા જાવું ને અહીંથી પંચાળમાંથી એટલે તો વિદેશ ગયા જેવી વાત હતી. વિદેશ જાવું કે દ્વારકા જાવું, અત્યારે આપણે વિદેશ જઈએ એટલું અઘરું લાગતું. હે મારા દ્વારકાના નાથ, હે મારા શ્યામ, શ્યામ તન શ્યામ ધન, શ્યામ હે હમારો મન, આઠો પોર અધવ અમે શ્યામ હી સો કામ હે, શ્યામ હી શ્યામ જીએ, શ્યામ બિના નહીં તીએ, આંધે કિસી લાકરી આધાર શ્યામ નામ હે, શ્યામ સુખદાય સો ભલાઈ શોભા ધામ હે, ઓધવ તુમ ભઈએ બોરે, પાણી લેકે આયે દોરે, જોગ કહાં રાખે જહાં રોમ રોમ શ્યામ હે. દિનેશભાઈ, એ રોમ રોમ જેને કહેવાય મૂળું આપાને શ્યામ હતો, એવો દેવતા પુરુષ. આવા પુરુષો છે ને મૂળું આપા જેવા, એ પુરુષો યુગે યુગે અવતરે છે, દેવ તત્વ લઈને આવે છે. માણસના જેમ જન્મતા નથી ખાલી, એ દેવ તત્વ એનું લઈને જ આવ્યા હોય, એનો સમય લઈને આવ્યા હોય, એવો પ્રતાપી પુરુષ. અને દેહી માણા ઈ એની પાઘડી, ઈ કડિયું, ઈ વખતનો ઠાઠ છે, ઈ હાથમાં એક ઠાકરની માળા ફરતી છે. અને પારા જે માળાના ફરતા હોય પારા કહેતા છે, એક પારાને પરો કરે બીજો આવે, બીજો કે ત્રીજો. પારા એમ કહેતા છે કે મારો વારો કઈ આવે. એવો પવિત્ર એક ગોપાલક. અને ઈ વખતે ડગલા દીધા અને ડગલા દેતાની હારે એમ કહેવાય છે, વાહ બાપા વાહ, ડગલા દેતાની હારે હારે આમ અંતરમાં ઉરમાં એમ થતું હતું કે મારો ઠાકર મને ક્યાં મળે, હું ક્યારે દ્વારકા પૂગી જાઉં. ઓહો હો, હું કોઈ દી દ્વારકા નથી ગયો. હે મારા નાથ, હે મારા ઠાકર, હું દ્વારકા જડી તો જાહે ને મને. દેહી માણા હોય, ગોવાળ હોય, શું એમને એ વખતે તો કેવા દેશી માણસો હતા. હે મારા નાથ, હે દ્વારકા વાળા, તારો ને મારો જુગો જુગનો નાતો છે હો. હું ભરવાડનો દીકરો, હું સાનિયા કુળનો એક દીકરો, આજ ઠાકર તારા દર્શન કરવા આવું છું. અને ભગત બાપુના શબ્દોમાં કેવું હોય તો શું કહેતા હશે મૂળું આપા?
શું કહેતા છે કે ઠાકર ગમને મેલ માઠેલી અન તું સો એકલનો બેલી. હે મારા નાથ, એકલનો બેલી તું સો, તારા સિવાય મારે કોઈની જરૂર નથી. મારા નાથ શું કહે છે? હું તારી પાસે આવું છું. કાલા ઘેલા અમે હેજી તારા કેવાયે અને જપીએ તારો જા. મારા જાપ ખાસા છે મારા નાથ. એજી કાલા ઘેલા અમે તારા કેવાયે અન જપીએ તારો જા. એ નાથજી ના તો બીજા કોઈનો નહીં અમે, નાથજી ના તો એ મારે બીજા કોઈનો નહીં, અમે બીજે ક્યાં જાય બાપ. હવે ઠાકર ગમો મેલ માઠેલી. એક ભરવાડનો દીકરો ડગલા ગાતો હોય છે, આંખમાંથી કરુણાના આંસુ પડતા હતા, મારા ઠાકરના પ્રેમના આંસુ પડતા હતા, માળા ફરતી હતી. અમે બીજે ક્યાં જાય? એને સાંભળી લે, હું ભરવાડનો દીકરો તારા અંગમાંથી ઉત્પન્ન થયેલો છું હો. અમે તારું અંગ કહેવાય, હવે જીવન કોના આશરે જાય. અને મારા ના કદાચ મારાથી ગુના કર્યા નથી, મને સાંભળતું નથી, પણ કર્યા હોય તો સાંભળી લે. તું તો એવો છો, કેવો? ગણિકાના ગુના એ જે માફ કર્યા, બોલ્યો હાથી તાર્યો અણહા. ગણિકાના ગુના માફ કર્યા છે, મેં ક્યાં એવા ગુના કર્યા? એ જી ગણિકાના ગુના માફ કર્યા તે અને હાથી તાર્યો અણહાર. તો થોડોક મુવખ તે મારા માવજી એવો હવળો થા સરદાર. ઠાકર અમને મેલ માઠેલી, તું સો એકલનો બેલી, અમે તારું અંગ કહેવાયે, જીવન કોના આશરે જાય. અને મારા નાથ એક વાત સાંભળી લે, તારા સિવાય બીજા કોઈ હેઠ હારે મેં વેપાર રાખ્યો જ નથી. વર્ષોથી એક જ દુકાનેથી માલ લેતા હોય ને બીજી દુકાને જઈને ઉભા રહીએ, ઉધાર લાવો તો દે. મારા નાથ, મારી પેઢીઓને ઠાકર આ સાનિયા પરિવારને તારી હારે હટાણું છે. આદ દીના આડતિયા તારા ને શેઠ તું સો સાવકાર. એ જી આદ દીના તીજા તારા અને હેઠ તું સો સાવકાર. અરે તારું લેણું છે ત્યાં લગી બીજો મન દીરશે નહીં તલવાર ઠાકર. એ ઠાકર મને મેલ માઠેલી, તું સો એકલનો બેલી. અમે તારું અંગ કહેવાય. અને દ્વારકા વાળો દ્વારકા માંથી ભેટી પડવા માટે તો હું દ્વારકામાં બેઠો છું. ભલા માણસ ન્યાથી પાદર સુધી હામો આવી જાય ઠાકર, મારો બાપ આવી ગયો, મારો વિહામો આવી ગયો. શું જોઈ છે મૂળું ભગત માગી લે. અને એણે કીધું તું મારે મારો ઠાકર જોઈ, બીજું મારે કાંઈ નથી જોતું, મારે બીજું શું જોઈ? મારો ઠાકર દ્વારકાથી અહીં સુધી હામો આવી ગયો હોય તો મારે બીજું કાંઈ ન જોઈ. એવો દ્વારકા વાળો છે. એટલા માટે અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે. દેવનો ભંડાર મૂળ ગીરી મેર સંબે કુડો કુડો હે કદી કો પીડ કુડો યહકાર કુડો હે તેરા પવન કુમાર કુડો ગીરધાર નાહી કુડો એક કાંઈ ન હોતા પવન પાણી તળા તળા અહંકાર વેદ વાણી મંત્ર તંત્ર ન હોતા વિવેક જ્ઞાન કરમ કરમ ચંદ્ર સૂર્ય ન હોતા આકાશ ધરા રામૈયા રામહી રામા હોતા આપે એક બુદ્ધિ થકી નિર્ધાર શક્તિની પાઈ વિધિ રીતિ સીધી નવે વિધિ દિયા રંગ રૂપ સ્વાર્થી બન્યાના પ્રભુ તમારથી બન્યા સામ સુજે નાહી બીજો કોઈ જોવંતા. ચંદ્ર ખીલો છે કોડે કલાય, સૂરજને શરમાવે રે. ચંદ્ર ખીલો છે કોડે કલાય, સૂરજને શરમાવે રે. ત્યાં તો મારી મચ્છો મારી, ત્યાં તો મારી મચ્છો મારી આયલ રમવા. ચંદ્ર ખીલો સૂરજને શરમાવે રે. આહા, જય હો ગોવાળિયાઓ, જય હો. આ ગોપાલો, એ આ સાનિયા પરિવાર, આ સાનિયા પરિવાર, આ શાંતિકરણ જગ ભરણ ઘડણ ઘણા ભવઘાટ, એથી નમીએ તને નારાયણી, એ વાણી વિશ્વ રૂપ મેરા.
જય જગરાયાદી મહામાયાદી સચિકાયાદી છાયાદી હોમે સચિપાદી તવો સમાધિ કરતો હાદી હા હા નિતકાદી નહીં કરાદી માતાદી બાબાદી રહો રાજી જાદી પરમાદી જાઉમાદી અંબાદી. પૂજ્ય ભૂરા બાપા કુવા ત્યાં આવી રહ્યા છે. ગઈ.